ખોટું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરનાર ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીને ફરજ મુક્ત કરાયા છે. જુનિયર ક્લાર્ક હિમાની સોલંકીને ફરજ મુક્ત કરાયા છે. ખોટું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરીને રજા પર ઉતરી ગયા હતા. હિમાની સોલંકીએ તપાસ કરતા ઘરે ન મળતા પંચનામું કરાયું હતું. મેડિકલ સર્ટિફિકેટ આપનાર તબીબ પાસે ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. મહાનગરપાલિકામાં કર્મચારી મેડિકલ રજા ઉપર જશે તો ચકાસણી કરવામાં આવશે અને એક કર્મચારી જે હિમાની સોલંકી છે તેમના ઘરે આ રીતે તપાસ કરવામાં આવી ત્યારે તેઓ ઘરે ન મળ્યા. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, કેટલા સમય માટે તેમણે મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરીને રજા મૂકી હતી અને ત્યારબાદ તપાસ દરમિયાન શું બહાર આવ્યું?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર મનપામાં કર્મચારીઓ જે છે તે મેડિકલ રજા ઉપર જતા હતા, તેની તમામ ચકાસણી કરવાનો એક આદેશ છે તે કરવામાં આવ્યો છે. કારણ કે કહી શકાય કે તાજેતરમાં જે સ્ટોર વિભાગના જે મહિલા કર્મચારી છે તેઓ મેડિકલ રજા ઉપર ઉતર્યા હતા અને તેમના ઘરે અધિકારીઓ છે તે ખબર પૂછવા માટે જવાના હતા. તે દરમિયાન તે ઘરે ના મળી આવતા પંચનામ રોજકામ કરવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે જે રીતે કરાર આધારિત કર્મચારી છે, મહિલા કર્મચારી, તેણે રાજીનામું મૂક્યું હતું, પરંતુ તેનું રાજીનામું છે તે નામંજૂર કરીને તેને ફરજ મુક્ત કરવામાં આવ્યા હતા. જે સ્ટોર વિભાગના જે જુનિયર ક્લાર્ક મહિલા છે તે મેડિકલ રજા લીધા બાદ કહી શકાય કે એક મહિનાના જેટલા લાંબા સમય બાદ રજા ઉપર ઉતરી ગયા હતા અને તેમના ઘરે અધિકારીઓ તે ઘરે ગયા હતા અને જ્યારે ન મળી આવતા, હાજર ન મળી આવતા પંચકામ ને રોજકામ કરવામાં આવ્યું હતું. એટલે કહી શકાય છે કે જે રીતે સ્ટોર વિભાગના જે જુનિયર ક્લાર્કે પોતે અનફિટ ન હોવા છતાં ખોટું મેડિકલ સર્ટિફિકેટ છે તે રજૂ કરીને જે વહીવટી અધિકારી છે તેમને જણાવ્યું હતું. એટલે કહી શકાય કે જે મેડિકલ જે સર્ટિફિકેટ આપનાર ડોક્ટર છે તેમની ઉપર પણ મનપાએ નોટિસ આપી છે અને તેમની પાસે પણ ખુલાસો કરવામાં આવ્યો છે. અને હાલ જે જુનિયર ક્લાર્ક મહિલા છે તેમને સસ્પેન્ડ એટલે કે ફરજ મુક્ત કરી દેવામાં આવ્યા છે.
આભાર તમામ વિગતો માટે.